નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આહવા ગ્રામ પંચાયતની ગ્રામસભા મુલતવી, સરપંચ અને અધિકારીઓ ગેરહાજર હોવાથી નાગરિકોમાં રોષ. સરપંચ અને અધિકારીઓની ગેરહાજરીમાં ગ્રામજનોએ વિકાસના મુદ્દે ચર્ચા કેમ કરવી જેથી હોબાળો થયો, ગ્રામસભા મુલતવી રખાઈ. ડાંગ જિલ્લામાં આવેલ આહવા ગ્રામ પંચાયતમાં ગતરોજ ગ્રામસભા યોજવામાં આવી હતી, પરંતુ ગ્રામ પંચાયતનો સરપંચ ગેરહાજર રહેતા નાગરિકોમાં કુતૂહલ સર્જાયો હતો અને હોબાળો થયો હોવાનું જાણવા મળી રહ્યું છે. મળતી માહિતી મુજબ આહવા ગ્રામ પંચાયતમાં ગ્રામસભા ગતરોજ યોજવામાં આવી હતી, જેમાં સરપંચ શ્રી જેના અધ્યક્ષ સ્થાને ગ્રામસભાનું આયોજન કરવામાં આવે છે તે જ સરપંચ ગેરહાજર રહેતા અને અધિકારીઓ પણ ગ્રામસભામાં હાજર ન રહેતા નાગરિકોમાં રોષ જોવા મળી રહ્યો હતો. ગ્રામ પંચાયતમાં વિકાસકીય મુદ્દા પર ચર્ચાઓ કેવી રીતે કરવી જેવી બાબતો પર હોબાળો થયો હતો. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, કલેક્ટર કચેરી, આખા જિલ્લાનું વહીવટી તંત્ર આહવા પંચાયતમાં જ હોવા છતાં ગ્રામસભાના નિયમોની ધજિયા ઉડાડી હોય તેમ લાગી રહ્યું છે. ગ્રામસભાના નિયમો અનુસાર ગ્રામસભાના મુખ્ય વડા તરીકે સરપંચ હોય, પરંતુ અહીં નજારો કંઈક અલગ જ જોવા મળી રહ્યો હતો. ગ્રામસભામાં કોઈ અધિકારી કે સરપંચ ન હોવાથી ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર હોવાથી હોબાળાની સ્થિતિ ઉત્પન્ન થયેલી જોવા મળી હતી. ગ્રામજનોએ જણાવ્યું હતું કે ગ્રામસભામાં સરપંચ કે કોઈ અધિકારી ન હોવા છતાં ગ્રામસભામાં લેવી કેવી ગ્રામસભા લેવી કઈ રીતે, કેમકે ગામમાં ગંદકી તેમજ આહવાનું એકમાત્ર તળાવની સફાઈ માટેના મહત્વ મુદ્દાની ચર્ચા અને વિકાસના કામોની ચર્ચા કરવા માટે અમે અહીં આવ્યા છીએ, પરંતુ અમારી રજૂઆત કોને સંભળાવવી માટે ગ્રામસભાનો વિરોધ કર્યો હતો. નાગરિકોનો વિરોધ અને હોબાળો જોઈને આહવા ગ્રામ પંચાયતના ઉપસરપંચ શ્રી હરિરામ સાવંતે ગ્રામસભા મુલતવી રાખવાનો નિર્ણય લીધો હતો અને હવે પછીની આહવા ગ્રામ પંચાયતની ગ્રામસભા છ આઠ બે હજાર ચોવીસના દિને યોજાશે અને તમામ હોદ્દેદારો, અધિકારીઓ હાજર રહેશે તેમ જણાવ્યું હતું. ગ્રામસભામાં સ્નેહલ ઠાકરે, મહેશ આહિરે, મનીષ મારકના જેવા અનેક સામાજિક કાર્યકર્તા તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. Reporter Vinod Pawar, B N News Gujarati, Dang.